ચાલો, જય માતાજી. મારું નામ છે પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. આજરોજ તમારી સમક્ષ જે ક્ષત્રિય સમાજની વેદના છે એ આપ તો જાણો જ છો કે શું છે ઈ. અત્યારે બધી ચર્ચાઓ થઈ, પણ હું તમને ચેલેન્જ સાથે કહું છું કે આ બાબતમાં સમાધાનની કોઈ વાત જ નહીં. સમાધાનમાં બોલાવશે તો અમે જાશું પણ નહીં, અને જાશું તો એટલું જ પૂછશું કે તમારો આ અમારો જે ક્ષત્રિય સમાજનો રોષ છે, તમે ઉમેદવાર બદલો છો તો અમે આવવા તૈયાર છીએ, નકર નથી. શેના માટે જવાનું? સમાધાન શા માટે? ભાઈએ સરસ પ્રશ્ન કર્યો. એના માટે ક્ષત્રિય સમાજ ભેગો નથી થયો. આ 90 જેટલી સંસ્થા છે, લાખો રાજપૂત સમાજ આવી ગયો. અમારા 17% વોટર છે, પણ રાજપૂત સમાજનો પ્રશ્ન નથી, 22 કરોડ ક્ષત્રિયોનો પ્રશ્ન છે. 22 કરોડ ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી પરસોત્તમભાઈએ કરી એ માફ કરી શકાય એમ જ નથી. તો રાજકીય આગેવાનો સમજાવે તો પરસોત્તમભાઈને સમજાવે કે રાજી ખુશીથી તમે અહીંથી હટી જાઓ અને અહીંયા ટિકિટ બીજાને આપો. અમને શા માટે સમજાવે? ક્ષત્રિય સમાજનું અપમાન થયું અને ક્ષત્રિય આગેવાનો જો સમજાવે તો એને પેલા પૂછવું છે કે તમે ક્ષત્રિય છો, તમે ભાજપમાં છો? અમે ભાજપના વિરોધી નથી. આ ક્ષત્રિય ભાજપ સાથે 20 વર્ષથી અન્યાય થાય છે તો પણ એની સાથે છે, એક ટિકિટ નથી મળતી. 562 રજવાડાઓએ આ દેશને એક બનાવવા માટે, બરાબર છે, સરદારને એટલા મોટા કર્યા, તો અમે તો ખાલી એટલું કીધું કે અમારા કૃષ્ણકુમારસિંહનું એક સ્ટેચ્યુ મૂકો અને 562 રજવાડાની થોડી હિસ્ટ્રી મૂકો કે પ્રજાને ખ્યાલ આવે કે આ રાજપૂત સમાજ શું હતો. તો આ પરસોત્તમભાઈ જેવા આવો સવાલ ન કરી શકે કે આ રાજપૂતોનું બલિદાન છે, આજ ક્ષત્રિય છે કે મહારાણા પ્રતાપ કોણ હતા, શિવાજી કોણ હતા? તમે રામ મહોત્સવ મજાવ્યો, વિશ્વની અંદર રામને તમે પ્રસિદ્ધ કર્યા, એ રામના અમે સીધી લીટીના વારસદાર છીએ. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે અગ્નિવંશી છીએ, અને બોલીને ફરી બાપુ અમે નથી. એટલે તમે તમારા મીડિયા સમક્ષ હું કહું છું કે કોઈ પણ સમાધાન નહીં, સમાધાન સમાજ કરે તો તૈયારી છે. સમગ્ર સમાજ અમારી પાસે આવે કે હવે બાપુ આપણને આ વાત માન્ય છે તો જ. અને અમે અત્યારે જે વાચા આપી રહ્યા છીએ સમાજને આપી રહ્યા છીએ, અમારો કોઈ આમાં સ્વાર્થ નથી અને નો પોલિટિક્સ, અને મારો તો કોઈ પક્ષ જ નથી, નહીં કમળ, નહીં પંજો, નહીં ટોપી, નહીં હાથી, નહીં હાણતી, નહીં હાવેતો, નહીં હાવેણી, કાંઈ નહીં. એક જ મારો પક્ષ છે, મારો સમાજ. સમાજ જેમ કે એમ કરવાનું છે અને આ સમાજ માટે 90 સંસ્થા ભેગી થઈ છે, તો સમાજે નક્કી કરે અને 90 સંસ્થાઓના આગેવાનોને બોલાવે અને એમ કે આ સમાધાન ક્ષત્રિય સમાજને મંજૂર છે તો કરવાનું છે, નકર નથી કરવાનું, તમે તમે જાહેર કરી દો. અને એવું અમને કોઈ કહી નહીં શકે કે અમે એટલો જ જવાબ આપશું કે અમને નથી સમજાવવાના, ક્ષત્રિય સમાજને નથી સમજાવવાના, તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે. પરસોત્તમભાઈ શિક્ષક છે, શિક્ષક હતા, શિક્ષિત છે, એને આવા સંસ્કાર આપેલા છે. આવી ટિપ્પણી બે સમાજ વચ્ચે વૈમનસ્ય કરવા માટે, એક સમાજને રાજી કરવા માટે, ખુશ કરવા માટે, બીજા સમાજને ઉતારી પાડવા માટે, અને એ પણ બેન દીકરી સુધી વિધર્મનીઓ. અરે વિધર્મીઓ સામે તો છેલ્લે 1000 વર્ષ રાજપૂતો લડ્યા છે. હું રામાયણના, મહાભારતની, ભાગવતની વાત નથી કરતો, હું મહારાણા પ્રતાપને શિવાજી સુધી હમણાં 500 વર્ષ સુધી વિધર્મીઓ સામે લડી અને તો હજારો સંસ્કૃતિ બચાવી છે, હજારો મંદિરો બચાવ્યા છે. નકર આ દેશ મુસ્લિમ હોત બરાબર છે? તો અત્યારે 20 કરોડ મુસ્લિમ છે. તો અમારી જો 1000 રાજપૂતોને જોહર કર્યા છે. રાજસ્થાનમાં તમે 16,000 રાજપૂતોને, પદ્માવતીનું તમે સાંભળ્યું, રામલીલાનું તમે સાંભળ્યું, 13,000 રાજપૂતાનો, 7,000 રાજપૂતાનો, એ 30,000 રાજપૂતાણીઓ 500 વર્ષ પહેલા જોહર ન કર્યું હોત તો આજે 500 કરોડની વસ્તી ક્ષત્રિયોની હોત અને 140 કરોડ અન્ય સમાજ હોત. અન્ય સમાજને બચાવવા માટે જેને પ્રાણની આહુતિ આપી છે, એવો જેનો ભવ્ય ઇતિહાસ છે, એની વિશે આવી ટિપ્પણી તો કેમ સહન થાય? અને એ રાજપૂત સમાજ સહન કરી જ ન શકે અને માફ તો ન જ કરી શકે. અને રાજપૂત સમાજમાં માફ, જો રાજપૂત સમાજ પોતે એમ કહેશે તો મારું વક્તવ્ય, મારું પર્સનલ એવું છે કે રાજપૂત સમાજ માફ કરવા તૈયાર છે તો હું માફ કરવા તૈયાર નથી. અને હવે મારે રાજપૂત સમાજમાં કોઈ કાર્ય કરવું નથી, પણ મારો સમાજ નહીં કહે એની મને ખાતરી છે. એટલે તમે એ નિવેદન પણ આપી દો કે રાજપૂત સમાજની સાથે બધી સંસ્થાઓ છે, રાજપૂત સમાજ કહેશે એમ કરશે અને કદાચ બોલાવે તો રાજપૂત સમાજને પૂછીને જવાનું છે કે આ લોકો બોલાવે છે, પેલા પૂછી લેવાનું છે કે શેના માટે બોલાવો છો. જો આ માટે બોલાવતા હોય તો સમાધાન કરવું નથી. તમે રૂપાલા ભાઈ રહ્યા, પરસોત્તમભાઈ, બરાબર છે, અમે તો હજી ભાઈ જ કહીએ છીએ, કારણ કે અમારો ક્ષત્રિયનો ધર્મ છે.